જમરૂક ઝાડ, ટપડી ઠળિયો, ડબ્બો ઢોલ, અણા તલવાર થાળી, દડી ધનુષ નગારું પતંગ. પણ અમને ઇંગ્લિશમાં આવે, ગુજરાતીમાં આવડે, હિન્દી આવડે.
ગણપતિ ઘર ચકલી છત્રી જમરૂક જાવલો ટપાલી સળિયો ઢગલો ઢગલો. તો મિત્રો સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને આજના બ્લોગમાં આપણા મમ્મીને હે ને પહેલા તો એ વસ્તુ પૂછીએ કે ભાઈ તમને કલમ ખડીયો આવડે કે નથી આવડતો? કારણ કે આઠ ચોપડી ભણેલા હે મારા મમ્મી, તો લગભગ તો આવડતો હશે કલમ ખડીયો, પણ આખો કલમ ખડીયો બોલી દે ને તો મારા મમ્મીને જે વસ્તુ જે ગિફ્ટ જોતી હશે ને એ વસ્તુ આવી જાય આપણે આપવાના છીએ, બરાબર? આખો કલમ ખડીયો આવડી જાહે?
આવડી જ જાય ને.
આવડી જાહે?
પેલા ગિફ્ટ હું દઈ કે
એ ગિફ્ટ તો પછી તારે જે જોતી એ વસ્તુ આપી દેવું, બરાબર મિત્રો? પણ જો આખો કલમ ખડીયો આવડે ને તો મારા મમ્મીને ગિફ્ટ મળશે, બરાબર?
હમ
એમાં કાંઈ વસ્તુની ભૂલ ના પડવી જોઈએ.
તું પેલા ગિફ્ટ તું પેલા ગિફ્ટ નું નક્કી કર તો હું કઈ કલમ ખડિયાનું કહું.
હું ગિફ્ટ તારે જોતું બોલ, હું ગિફ્ટ જોતું બોલી જાવ.
મારે ખોટી મહેનત કરવી ને બોલે
હાલો મમ્મી,
તું કે એમને અટાના અટાના જમાનામાં પરજાન કલમ ખડીયો તો ખબર જ નથી પડતી કે કલમ ખડીયો કહેવાય હું. એ મને આવડે જ છે, ક્યાંક ભૂલ પડે તો ભૂલ આવડે જ છે.
એટલે તને આવડે તો હા તો બોલી જાવ, હાલો ફટાફટ.
કલમ ખડીયો, ગાય, ઘર, ચકલી, છત્રી, જમરૂક ઝાડ, ટબડી ઠળિયો, ડબ્બો ઢોલ, અણા તલવાર થાળી, દડી ધનુષ નગારું પતંગ ફાનસ બકરી ભમેરો મરચું યતીશ રથ લખોટો વસાણ સકોરો ફાડિયો ડંકી હર અડ અક્ષર ને જ્ઞાન.
ડંકી?
હા, આવે ને ઓલું અડ અક્ષર ને જ્ઞાન.
હમ વાહ મિત્રો વાહ, ફટાફટ કલમ ખડીયો બોલી ગયા. અત્યારે તો અમને તો કાંઈ નથી આવડતું મમ્મી.
પેલાના જમાનામાં માણસો ભણ્યા છે, ગણ્યા ને ભણ્યા બધું છે ને અત્યારે ભણે જ છે, ગણતા નથી કોઈ.
હા કોકને કહી હા આવડે અમને, પણ એમ કે કલમ ખટાડો ગણપતિ ઘર ચકલી છત્રી જમરૂક જાવલો ટપાલી સળિયો ઢગલો ઢગલો હણફે તલવાર તાળી થડો, બસ એવું જ આવી જાય પૂરું.
બસ the end the end.
કે આખી વસ્તુ આપને ના આવડે. હજી આવડતો હોય ઘણા જણાને, પણ આ કલમ ખડીયો છે ને આમ પેલા આવતો, અત્યારે કલમ ખડીયો શીખડાવતાય નથી, બરોબર ને?
પેલાનું ભણતર હતું ને તો કલમ ખડિયાથી ચાલુ થાય, બાળક સળી આવે, કેમ કે રસવાઈ વાળું દીર્ઘાય, રસવાવાળું દીર્ઘાય ને એ બધું આવે.
હમ હમ
પછી એકથી સો સુધીમાં શીખવાડતા.
હા
તો અત્યારે વન ટુ આવે છે, પેલા એક બે ત્રણ થાય એવું આવતું.
હમ
અત્યારે one two three four five six seven એવું રીતના આવે.
હમ
અમે આઠ અમે નવ ચોપડી ભણેલ, દસમાની પરીક્ષા નથી દીધી, પણ અમને ઇંગ્લિશમાં આવે, ગુજરાતીમાં આવડે, હિન્દી આવડે.
એવી વસ્તુ હું કરવા હું શું કરવા ખબર એને કહું, કારણ કે ભાઈ અમને તો હાલો એટલું બધું જ્ઞાન ના હોય.
હમ
કોઈ પણ માણસ હોય આપણે બધું જાણી ગયેલા હોય, આપણે મોબાઈલ થ્રુ બધું અત્યારે જાણી ગઈ છે, આપણા મા બાપ કરતાં પણ સારી જનરેશન આપણે શીખીએ, બરાબર?
હમ
પછી દેશી દેશી જ છે, બરાબર? જીવનમાં એવી વસ્તુ છે કે ભાઈ જે આપણા મા બાપે જે અનુભવ કરેલા છે ને એ વસ્તુ જો આપને ના ખબર પડતી હોય, મોસ્ટ ઓફલી મોસ્ટ ઓફલી વસ્તુ આવી જતી.
હજી મારાથી વધારે આપણા બાને ખબર પડે. દાદી છે ને તારા, મારાથી વધારે દાદીને ખબર.
હા
મારા તો હજી પિસ્તાલીસ વર્ષ છે એટલે હજી કઈ ઉંમર ન કહેવાય.
હમ
આપણાને બાની ઉંમર મારાથી ડબલ છે, એટલે બાને મારાથી હજી વધારે આગળ શું થયું એ બધી બાને ખબર હોય. આપણે
એટલા માટે જ કહેવત છે ને મિત્રો કે પેલા જે ગઈડા ગઈડા
ગઈઢા ગાડા વારે, ગઈઢા ગાડા વારે,
ગઈઢા ઓલા ગઈઢા ગાડા વારે,
ગઈઢા ગાડા વારે, કહેવત ખોટી થોડી છે કઈ?
એટલે ગઈઢા ગાડા વારે એનો મતલબ કહેવત છે.
હા, એ કહેવત છે. હા, કે ગઈઢાનું પેલા જે હોય ને એ બધું સાચું હોય. આધુનિક જમાનામાં છોકરા છોકરી જનરેટરને કોઈને ખબર નથી, જનરેશનને, કે આ શું કરવું એમ.
હમ હા, ઈ સો ટકાની વાત હે.
અત્યારે એ આધુનિક જમાનામાં જીવે છે ને પહેલાના જમાનાના માણસો છે ને એ આધુનિકમાંય જીવે છે ને પહેલાના જમાનામાંય જીવે.
હમ
પહેલાના જમાનામાં માન મર્યાદા કેટલી હતી?
ઈ જ ને.
એકબીજાની રિસ્પેક્ટ રાખતા, મર્યાદા, રિસ્પેક્ટ એટલે મર્યાદા એમ, એકબીજાની મર્યાદા રહેતી, સાડી પહેરતા, ઘૂંઘટ કાઢતા. હવે એ તો બધું ચલણ નીકળી ગયું છે. આ જમાના કલયુગ પ્રમાણે હાલવું જ પડે માણસને અત્યારે.
એટલે એ કોઈ કહે ને તો આપણે માનતા ન હોય ને, બીજા કોઈક માણસ ટક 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 કર્યા રાખીએ ને તો એ આપણે અત્યારે ના ખબર પડતી હોય, પણ જી જ્યારે એ બધું આપણી માથે વીતે, આપણે ખુદ એક્સપિરિયન્સ કરી લઈએ ને પછી આપણે એ વસ્તુને ખબર પડે કે ભાઈ ના, જે હતું ને એ સાચું જ હતું. જોજો છેલ્લે હે ને કોઈ પણ માણસ ગમે એવો હે ને હાવ ખરાબ માણસ હશે, ઈ હે ને છેલ્લે એની માથે ખુદ અનુભવ થઈ જાય ને પછી એમ કહે કે ના ભાઈ જી કહેતો તો નહીં, સાચી જ વસ્તુ હતું. આ નિયમ છે. કારણ કે ભાઈ મોટા છો તમે, નાના હો તો તમારા કરતા દિવાળી માણા એ બધે વધારે જોયેલી હોય, બરાબર?
એમને આ પ્રસંગ પ્રસંગ હોય, આપણે ઘરે પ્રસંગ થાય, બહાર કાંઈ હોય તો આપણે વડીલને શું કામ પૂછીએ?
એટલા માટે. હમ હમ
આ આધુનિક જમાનામાં લગ્ન પ્રસંગ હોય તો આ જમાના જનરેશન જનરેશનને ખબર નથી કે આમાં વિધિ શું છે, આમાં શું કરવાનું હોય, શું નથી કરવાનું. આપણે વડીલને શું કામ પૂછીએ?
હમ
જો મારા લગ્ન થયા તે આપણા બાને ખબર હતી. હવે તમારા મેરેજ થાય તો ભલે મને ખબર પડે, બધી મને ખબર પડે, પણ આપણે વડીલને પૂછીએ તો આપણે વડીલ જેટલી હજી બા જેટલી ખબર મને ન પડે.
હમ અત્યારે ને ભાઈ અત્યારે કોઈને તારા મારી નથી ગમતી, બરાબર? બધા મોસ્ટ ઓફલી વસ્તુ આ મોબાઈલને જોઈને શીખી ગયા છે એટલે તારા મારી ના ગમતી હોય, બરાબર?
એ જૂનવાણી રિવાજ.
કે ભાઈ કોક આપને આપણા દાદા છે, આપણા દાદી છે, આપણા મમ્મી છે, આપણા પપ્પા છે, એ બધા આપને આમ ટક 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 કરતા હોય ને તો આપને એમ લાગતું હોય કે આ હું ભાઈ ભણ્યા રાખે, આપણે મનમાં એવું વિચારતા હોય. ઘણા જણા મોઢે કહી દે, ઘણા જણા મનમાં વિચારે, પણ સો ટકા વિચારે તો હોય, એમાં હું પણ આવી જાઉં. હું એમ નથી કહેતો કે હું આમ સત્યવાદી માણસ હું, બરાબર? પણ એ છે ને સારો ક્રાઇટેરિયા હું તમને કહેવા માંગુ કે ભાઈ જે વસ્તુ હે ને એ આપણે ખુદ એક્સપિરિયન્સ કરી લેવું ને ભાઈ, પછી આપણે એમ લાગશે કે ભાઈ જે આપણે મોટા માણસ કહેતા હતા ને એ વસ્તુ આપણે સાચી જઈશે. ફટાફટ મારી મમ્મીએ તો બોલી દીધા કલમ ખડ્યો
તું તે ગોટો વાળી દીધો.
એના જેવું.
તું બોલ જોઈ, ઉતાર ભાઈ, તું બોલ જોઈ, તું બોલ તો બોલ જોઈ.
એટલે મને તો આવડે, પણ થોડો હું એટલે જ કહું મને થોડો થોડો આવડે, થોડો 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 આવડે, થોડો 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 આવડે,
આખો આવડે મારા જેટલો તને આવડે કે નથી? મારા જેટલો આવડે કે નથી આવડે? હું બોલ એ રીતના તું બોલ.
આપણે થોડો થોડો આવડે.
થોડો થોડો નહીં ખબર પડે ને આમાં કે તે
આ પણ એમાં એવું છે કે ભાઈ જો હું બોલીને હું કામનું કયો, કારણ કે હું તો હજી હમણાં દસ વર્ષ પહેલા જ હું બધું આ ભણી ગણી છે ને ભાઈ હું થયો હો પેદા, બરાબર?
એમ નહીં
દસ વર્ષ પછી છે ને હું આ બધું અહીંયા આવ્યો છું. તમારે બધાને ચાલી પચાસ વર્ષ થઈ ગયા, અનુભવ થઈ ગયો હે, એટલા માટે મેં પૂછ્યું કે ભાઈ તમને આવડે કે ના આવડે?
પણ તું એમ નહીં, તું ગ્રેજ્યુએટ તું ગ્રેજ્યુએટ કરેલો છે ને હું નવ ચોપડી ભણેલી છું, તો કેટલો ફેર?
હા હા, પણ બધી ભાઈ એટલા માટે જ મિત્રો મેં કીધું કે ભાઈ અમે તો હજી ભણી ગણી નવરા થયા, હજી મારે વરદી નથી થયું, હું હેને ભણીને ઊભો થયો ને એનું બરોબર. એટલે અમને તો થોડું ઘણું તાજું યાદ હોય, પણ આ જે gujarati હાવ છે ને એ અત્યારે નથી આવતું. અત્યારે લેટેસ્ટ આવી ગયો કે ઇંગ્લિશ એને બધે કરી ગયો કે one two three four five six, પછી એ ફોર એપલ ને બી ફોર બોલ ને એના જેવું બધું આવી ગયું.
એમને અમને તમારું બધું આવડે એમને.
એટલે હે ને ભાઈ gujarati અત્યારે સાઈડમાં રાખી દીધું હે, પણ આપણા માતૃભાષા gujarati હે ને તો ભાઈ એને હવની મોજ રાખવી જોઈએ, કારણ કે એના વિના કોઈ જીવી નહીં શકે ને એના વિના કોઈ ઓળખી નહીં શકે. આજ દિન પછી તમારા ફેમિલીમાંથી બે જણા બહાર જાય ને તો એ એમ કે હેલો how are you, બીજા જે તમારા ઘરના વ્યક્તિ છે એ તમને એમ કહે કે હેલો how are you ના વર્તી શકે, તો તમે ઘેરે જઈને હું મોઢું દેખાડી લેવું કયો?
હમ હેલો આવરિયો કયો હોય પણ તમારા સમાન હોય ને કયો, તમારાથી વડીલ હોય ને હેલો આવરિયો કયો.
હમ
મને તમે કયો તો હેલો આવરિયો સારું લાગે તમારા પરજા.
હમ
એટલે તમે એમ કહું છું કે અમને જો આધુનિક જમાનાની ખબર પડે, અમને ઇંગ્લિશ ફાવે, હિન્દી ફાવે, બધું ફાવે, પણ અમારે gujarati ભાષા છે અમને આવડે ને, તમને એ નથી આવડતી.
હમ હા એ વાત સાચી.
જો
ના vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઇબનું બટન જરૂરથી મારી દેજો.
નહીં ચાલે.
અમે મળીએ આવા નવા નવા vlogમાં. Bye bye.